રામ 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 રામ.
જય મેલડીમાં. બારેજા ધામ મેલડી માતાનું પ્રવચન.
<laughs> ભલે જો મારા ધામની એક વિશેષતા કહું તમને કે તમને એવો વિચાર થતો હશે ને કે માડી આવે છે ત્યારથી રામ રામ ને રામ કેમ કરે છે, થાય છે ને વિચાર આવો કે અમે દુનિયામાં ફર્યા, અમે જગતમાં ફર્યા, મઢ મઢ ફર્યા, ભુવા ભુવા ફર્યા, જાત જાતના ભુવા જાત જાતની વિધિઓ કરી અને કંઈક લોકો ભુવા ફરવા ફરવામાં તો જાતે ભુવા બની ગયા. એવા અનુભવી માણસો છે. હા, શું ખોટું? ભુવા ભુવા ફરવા ફરવામાં તો જાતે ભુવા થઈ ગયા. દાણા જોતાય આવડી ગયું, માટલી વારતાય આવડી ગયું, નારિયેળ ચમનું વારવું અને મૂળો ચમનો બધો એ આવડી ગયું. આટલું બધું ફર્યા પછી તમને બારેજા ધામ આવીને એક વખત તો વિચાર થયો જ હશે કે બારેજા ધામમાં દાણા નથી જોવાતા, કોઈ નારિયેળ વારણ કારણ કરવામાં નથી આવતું, કોઈ માટલી વારવામાં નથી આવતી, કોઈ મંત્રીને કોઈ વસ્તુ આલવામાં નથી આવતું, કોઈ મૂળો બાંધવામાં નથી આવતો, છતાંય બારેજા ધામમાં આટલી બધી ભીડ કેમ થાય છે? આટલા અસંખ્ય ભક્તો કેમ આવે છે? તેનું કારણ રહસ્ય મારી જોડે પડ્યું છે. એ રહસ્ય મારી જોડે એવું છે કે રહસ્ય જો કોઈ મારા ધામમાં આવનારા ભક્તો કદાચ વિશ્વાસ કરી અને સ્વીકારી લે ને, તો માતા એવું કહીશ, જગતમાં દુનિયામાં ક્યાંય ફરવાની જરૂર નહીં, ચારે ધામ તમારા ઘેર વાસ ના કરાવું ને તો હું સોલંકી પેઢીની રોમારી મેલડી નહીં. જે ધામમાં તમે ભગવાન માતાજીના દર્શન કરવા જાઓ છો, બાર મહિને, બે વર્ષે, પાંચ વર્ષે જાઓ છો ને, તો તમારું ઘર જ એવું મંદિર જેવું પાવન, મંદિર જેવું પવિત્ર, અને તમારું આ તન અને મન એવું પવિત્ર કરી નાખીશ ને કે તમારા ઘેર મંદિર થઈ જશે. આવું માતા બોલું છું. તમારા ઘેર ધર્મ જાગૃત થઈ જશે કે જેથી તમારે દુનિયામાં ક્યાંય જવાની જરૂર ના પડે, પણ દુનિયા તમારા ઘેર દર્શન કરવા આવે એનું નામ માતા કહેવાય. આ શું ખોટું? આજ મારી વસ્તીને પેલા કોઈ નતું ઓળખતું, ઓળખતું તું? એક નાના અમથા દીવામાં બેઠી હતી મારા દીકરાની ભાવ ભક્તિથી, મારી વસ્તીની સેવાથી, ભજનથી જો મારા ભગવાને સત આલ્યું અને સતનો સદુપયોગ કર્યો, એના કારણે હું માતા તો એની એ છું, પણ મારી મહિમા જુઓ કેટલી બધી થઈ જઈ. આજ મારા દીકરાનું, મારી વસ્તીનું ઘર ધામ થઈ ગયું, થઈ ગયું ને? આ ઘર તો ઠીક છે, પણ હું માતા જો જઉં ને તો ધામ થઈ જાય. જો હું પગ મૂકું, જો હું આવી ધજા રોપી આવી ગાદી કરું ને તો પાવન થઈ જાય, થઈ જાય ને? આ જગ્યા, આ ભૂમિ, દરેક ભાવિક ભક્તો કહે છે કે આ ભૂમિ પાવન થઈ ગઈ. તેનું રહસ્ય શું છે? એનું રહસ્ય મારે તમને જણાવવું છે, જેથી આ લાભ તમને મળે. અને હું તો ઈચ્છું છું, હું તો ઈચ્છું છું કે દરેકને ઘેર પોતાની કુળદેવી, પોતાની વસ્તીને બસ બાથમાં રાખી અને એ રીતે રાખે જેણે પોતાની માં એના દીકરાને હાચવતી હોય, એવી રીતે તમારી દરેકની કુળદેવી તમને હાચવે છે. પણ માં તો મોને છે કે મારો દીકરો છે આ, પણ દીકરાઓ માને ભૂલી ગયા છો. તો કે માં એટલે કરુણામય કહેવાય, કહેવાય ને, પ્રેમાળુ કહેવાય, દયાળુ કહેવાય. તમારી દરેકની કુળદેવી નબળી નથી હો, એની કૃપાથી જ તમે બારેજા ધામ આયા છો અને તમારી કુળદેવીનું નામ હોભરવા મળે છે. રામ ચામુંડા હોય કે મહાકાળી હોય, હરસિદ્ધિ હોય, શક્તિ હોય, ખોડિયાર હોય, આશાપુરા હોય, ઉમિયા હોય, રામ, આટલી દરેકની કુળદેવી, ભગવાન જેવી કુળદેવી ઘેર બેઠી છે ને, એની કૃપાથી બારેજા ધામ અવાય છે. તો જે એની કૃપાથી આયા હોય તો તમારી કુળદેવી એ ઈચ્છે છે કે મારો દીકરો કે મારી દીકરી જો બારેજા ધામ જય જશે અને આવી રીતે બેસી અને પ્રવચન હોંભળશે અને પ્રવચનમાં જો કદાચ કુળદેવીની મહિમા અને માતાની મહિમા આવો કદાચ હોંભળશે ને, તો મારો દીકરો કે મારી દીકરી ઘેર આવી અને મારી આરતી ઉતારતો થઈ જશે. કેટલા લોકો આજે પોતાની કુળદેવીને મોનતાને એકદમ ચાહતા થઈ ગયા બધાય.